ઉચ્છલની કુકરમુંડા પ્રાથમિક શાળાએ સંસ્કૃતિ અને શિક્ષણ શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું. ઉચ્છલના કુકરમુંડા પ્રાથમિક શાળાએ શૈક્ષણિક ક્ષેત્ર સાથે જ સંસ્કૃતિને જાળવવા શ્રેષ્ઠ ઉદાહરણ રજૂ કર્યા છે. શાળામાં દરરોજ પ્રાર્થના ગવાય છે, જ્યારે દર રવિવારે બધા બાળકો સાથે હનુમાન ચાલીસા બોલવામાં આવે છે અને હનુમાનજીનો જયઘોષ કરવામાં આવે છે. આ પ્રવૃત્તિ દ્વારા બાળકોમાં ધર્મ, શ્રદ્ધા અને નૈતિક મૂલ્યોનું ઉદય થાય છે. શાળાના પ્રિન્સિપાલ કિશોરભાઈ મનીષભાઈ સોમદરવા તેમજ શિક્ષક મંડળ નલિતાબેન, દિવેશભાઈ, કવિતાબેન, સંગીતાબેન, કુણાલભાઈ, પરિમલભાઈ, કિંજલબેન, ભાવનાબેન જોશી દ્વારા આ પ્રવૃત્તિઓ બાળકો માટે પ્રેરણારૂપ બની છે. પ્રિન્સિપાલ કિશોરભાઈએ જણાવ્યું કે આ પ્રવૃત્તિઓમાંથી બાળકોમાં નૈતિકતા, સંસ્કાર અને શ્રદ્ધાનું સર્જન થાય છે. આપણી સંસ્કૃતિમાં આ પ્રકારની શૈક્ષણિક પ્રવૃત્તિઓ અત્યંત મહત્વપૂર્ણ છે. શાળાના શિક્ષક મંડળના પ્રયત્નો પ્રશંસનીય છે અને આ કાર્યની સરાહના માટે સ્થાનિક સમુદાય દ્વારા પણ અભિનંદન આપવામાં આવ્યા છે. પ્રણામ અને ધન્ય છે આ શાળાના શિક્ષકોને, જેમણે બાળકોમાં સંસ્કારી વિચાર અને ધાર્મિક ભાવના જગાવી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.